મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે એક ઓગસ્ટ એટલે કે આજથી બેંકને લગતા ઘણા બધા નિયમોની અંદર ફેરફાર થયો છે. જો તમારું પણ બેંકનું ખાતું H D F C, S B I, Union Bank, Punjab National Bank અથવા તો કોઈ પણ બેંકમાં છે તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. અને જો ખાસ તમે UPI થી પેમેન્ટ કરી રહ્યા છો તો UPI ને લગતા ઘણા બધા નિયમો સરકારે આજથી બદલ્યા છે. શું નિયમ બદલ્યા છે અને આની તમારા ઉપર શું અસર થવાની છે એની આપણા વિડીયોની અંદર વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. હવે મોબાઈલ પ્લેટફોર્મ પર બીજા બેંક અકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરવા માટે UPI નો ઉપયોગ થાય છે. તેને National Payment Corporation of the India દ્વારા ડેવલપ કરવામાં આવી હતી. UPI આપણે વાત કરીએ તો સૌથી પહેલા વર્ષ બે હજાર સોળની અંદર લોન્ચ કરવામાં આવ્યું હતું અને આજે ભારતની અંદર પંચ્યાસી ટકા ડિજિટલ પેમેન્ટ UPI દ્વારા કરવામાં આવે છે. એનપીસીઆઈના ડેટા અનુસાર લગભગ ઓગણપચાસ કરોડ યુઝર એવા છે કે જે લોકો UPI નો ઉપયોગ કરે છે. આની અંદર સાડા છ કરોડ બિઝનેસમેન છે અને છસો ને પંચોતેર બેંક UPI પ્લેટફોર્મ સાથે જોડાયેલા છે. વૈશ્વિક સ્તરે પણ UPI નું ચલણ વધી રહ્યું છે અને લગભગ પચાસ ટકા રિયલ ટાઈમ ડિજિટલ પેમેન્ટનું સંચાલન UPI દ્વારા થઈ રહ્યું છે. ઘણા બધા દેશોએ પણ આપણા UPI ની પદ્ધતિ છે એને અપનાવી છે. એક ઓગસ્ટથી UPI સાથે જોડાયેલા અનેક નિયમ છે એ બદલાઈ ગયા છે. આ નિયમ ખાસ કરીને UPI સેવાનો ઉપયોગને વધુ સુરક્ષિત અને વ્યવસ્થિત બનાવવા માટે બનાવવામાં આવ્યા છે. UPI વપરાશકર્તાના ફેરફારને ધ્યાનમાં રાખવા પડશે. સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો કયા કયા નિયમો બદલાણા છે. એક ઓગસ્ટ એટલે કે આજથી UPI સેવામાં મહત્વપૂર્ણ બદલાવ થયા છે. એક તો ટ્રાન્ઝેક્શનની મર્યાદા, ઓટોપે, સમય વ્યવસ્થા અને બેલેન્સ, આ ત્રણ નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. એક ઓગસ્ટથી UPI ઉપકરણની અંદર બેલેન્સ ચેક કરવાની પ્રક્રિયા પર નિયંત્રણ લાદવાનો અમલ શરૂ થયો છે. હવે વપરાશકર્તા UPI એપ પર ફક્ત પચાસ વખત બેલેન્સ જોઈ શકશે. હવે વપરાશકર્તા પાસે બે જુદી જુદી UPI એપ્લિકેશન છે તો દરેક એપ્લિકેશન ઉપર પચાસ પચાસ વખત બેલેન્સ તમે ચેક કરી શકશો. UPI એટલે કે Phonepay અથવા તો Google Pay તમારી પાસે છે તો બંને તમારી પાસે અલગ અલગ એપ્લિકેશન કહેવાય અને બંને એપ્લિકેશનથી પચાસ પચાસ વખત તમે બેલેન્સ ચેક કરી શકશો.
UPI ને હેન્ડલ કરનારી National Payment Corporation of the ઇન્ડિયાનું એવું કહેવું છે કે UPI સિસ્ટમ ખૂબ જ વધારે લોડ પડી રહ્યો છે. ખાસ કરીને જે પીક અવર્સ છે, એટલે કે સવારે દસ વાગ્યાથી એક વાગ્યા અને સાંજે પાંચથી સાડા નવ વાગ્યાની વચ્ચે UPI પેમેન્ટનો જે લોડ છે એ વધી થઈ જાય છે. આવી સ્થિતિમાં વારંવાર બેલેન્સ ચેક કરવું અથવા તો ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાથી સિસ્ટમ છે એ સ્લો થઈ જાય છે. આને રોકવા માટે બેલેન્સ ચેક કરવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત ઓટોપેની આપણે વાત કરીએ તો UPI વપરાશકર્તાઓ તેમના મોબાઈલ નંબર સાથે લિંક થયેલા બેંક અકાઉન્ટની માહિતી દિવસની અંદર માત્ર પચીસ વખત જોઈ શકશે. ઓટોપે ઓટોપે એટલે કે ઈએમઆઈ, સબસ્ક્રિપ્શન અથવા તો જે બિલ પેમેન્ટ છે એ દિવસના કોઈ પણ સમયે પહેલા કરી શકતા હતા, પરંતુ હવે નિશ્ચિત સમય સ્લોટ ઉપર જ તમે કરી શકશો. જેમ કે તમે નેટફ્લિક્સનું સબસ્ક્રિપ્શન લીધું છે, મોબાઈલ રિચાર્જ કરો છો અથવા તો ઈએમઆઈ, એના ઉપર તમે ઓટોપે રાખ્યું હશે તો હવે નોન પીક અવર્સ હશે એના દરમિયાન જ આ પ્રક્રિયા કરવામાં આવશે. જેમ કે ફક્ત સવારે દસ વાગ્યા પહેલા, બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યાની વચ્ચે અને રાત્રે સાડા નવ વાગ્યા પછી જ તમે ઓટો પે કરી શકશો. UPI વપરાશકર્તા તેમના મોબાઈલ નંબર સાથે લિંક થયેલા બેંક અકાઉન્ટની માહિતી દિવસની અંદર પચીસ વખત જોઈ શકશે. તેથી ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાની મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે અને પેન્ડિંગ પેમેન્ટનું જે સ્ટેટસ છે તમે માત્ર ત્રણ જ વખત ચેક કરી શકશો. તે પણ દરેક વખતે તમારે નેવું સેકન્ડનો અંતરાલ રાખવો પડશે. આથી સિસ્ટમ પરનો જે લોડ છે એ ઘટી શકે. આ નિયમ બધા જ UPI યુઝરને લાગુ પડશે. તમે ભલે Phonepay, Google Pay, Paytm કંઈ પણ યુઝ કરતા હોય, બધા જ UPI ધારકોને આ નિયમ લાગુ પડવાનો છે. હવે UPI વિશ્વના ઘણા બધા દેશો સુધી પહોંચ્યું છે અને વિશ્વના ઘણા બધા દેશોએ ભારતની જે UPI પ્રણાલી છે એનો ખૂબ જ પ્રોત્સાહન પણ આપ્યું છે અને ખૂબ તારીફ પણ કરી છે, કારણ કે ભારતની અંદર આ ડેવલપ થયેલી એક એવી પદ્ધતિ છે કે જેનાથી તમે બે મિનિટની અંદર કોઈ પણને પૈસા ટ્રાન્સફર કરી શકો છો. તમને ખબર હશે કે જ્યારે એક દેશના વડાપ્રધાન અહીંયા ઉપર વિઝિટ કરવા માટે આવ્યા હતા ત્યારે એમને એક શાકવાળાને UPI નું પેમેન્ટ કર્યું હતું અને એ પણ જોઈને ચકિત રહી ગયા હતા કે એક જ મિનિટની અંદર એક બેંક અકાઉન્ટમાંથી બીજા બેંક અકાઉન્ટની અંદર પેમેન્ટ થઈ જાય છે. તો આપણા UPI ને અત્યાર સુધીની અંદર વિશ્વમાં આરબ અમીરાત એટલે કે દુબઈ, સિંગાપુર, ભૂટાન, નેપાળ, શ્રીલંકા ત્યાં સુધી કે ફ્રાન્સ અને મોરિશિયસ સુધી પણ આપણું UPI પહોંચી ગયું છે. ફ્રાન્સની અંદર પણ UPI ની શરૂઆત થઈ છે અને યુરોપની અંદર પ્રથમ દેશ છે ફ્રાન્સ કે જ્યાં આપણું UPI એમને અમલમાં મૂક્યું છે. આથી વિદેશમાં રહેતા અથવા તો મુસાફરી કરતા જે ભારતીય છે એના માટે પણ UPI દ્વારા પેમેન્ટ કરવું ખૂબ જ સરળ બન્યું છે. તો આજે આપણું UPI વિશ્વભરની અંદર તારીફને પાત્ર છે કે આ ભારતની અંદર બનેલી જે UPI છે એ ખૂબ જ સેફ છે અને ઝડપી છે કે ટ્રાન્ઝેક્શનની ખૂબ ઝડપી પ્રણાલી છે. પરંતુ જો તમે UPI નો ઉપયોગ કરો છો તો આજના દિવસથી UPI ને લગતા ઘણા બધા નિયમો આપણે જે ચર્ચા કરી એ ફેરફાર થયા છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.